કેમ છો મિત્રો? જય માતાજી, ગુડ મોર્નિંગ. આપણે વહેલા વહેલા નીકળી ગયા છે વિડીયો બનાવ સુરભાઈની. આ રહ્યું આપણું બાઈક, પેલા બેઠા બલ્લુની મમ્મી અંદર. તો ડ્રો ટિકિટનો કોઈક વિડીયો છે તો આપણે એક જ જોઈએ. ચલો તમને બતાવી. જોઈ શકો છો, આપણે આવી ગયા હતા વાવથી બાર સુમેરા જવા માટે રસ્તો રહી કા.
પહેલી વખત અમે જ્યારે પેલું કરીને દુકાનનું એ વખતે અમર લખ્યું હતું ને વિરાટ લગભગ.
હમ
હેલો કે જય માતાજી કે
જય માતાજી.
આ તો પદ્મા પદ્માનું
જય માતાજી મિત્રો, આપણા આવી ગયા સુરભાઈના ત્યાં. તો સુરભાઈ નવી ઓફર લાવ્યા છે શ્રી ઠાકોરજી લક્કી ડ્રો યોજના. સુરભાઈ, શું યોજનામાં?
જય માતાજી. તો આપણે ઠાકોરજી લકી ડ્રો યોજનામાં લઈને આવ્યા છીએ સાતસો રૂપિયાના કપડાં ખરીદો અને જીતો એક લાખ રૂપિયા સુધીનું ઇનામ. પહેલી વાર સતલાસણામાં આપણે લાવ્યા છીએ સ્કીમ. તો અહીંયા સાતસો રૂપિયામાં આપણને એક ડ્રેસનું કાપડ, સાડી અને પેન્ટ શર્ટનું કાપડ આપણે લાવ્યા છીએ. તો તરત જ ખરીદી કરો અને એક લાખ રૂપિયા સુધી જીતવાની સુનહેરો મોકો ના ચૂકશો મિત્રો.
તો મિત્રો, તમારા આનો પૂરેપૂરો વિડીયો જોવો તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી પર આવી જશે, તો જઈને જોજો શ્રી ઠાકોરજી લકી ડ્રો યોજના. તો નંબર હું તો બધું ઇન્સ્ટાગ્રામ આઈડી પર ક્રેઝી રાઇડર એમાં આવી જશે, તો જોઈ લેજો. જય માતાજી. બોલ ભાઈ, બોલ બોલ, કેવું લાગ્યું પાણી?
ઠંડુ લાગ્યું.
ઠંડુ લાગ્યું? ઠંડુ તમ પાણી. બીજું કેવું થાય તમારું?
બસ, બીજું કાંઈ નહીં.
વરઘોડા નાચવાની દઉં?
બસ આ રીતે પાણી પાતા રહો. આ રીતે લોકોને પાણી પાતા રહો ને સેવા કરતા રહો, બરાબર?
આ વરઘોડા નાચવાની દઉં? હા, બીજું કોઈ?
ભગવાન તમારું સારું કરશે. નોમ તો નહીં લેવું પણ લાવો તાર બે રૂપિયા ચાલજો, મસાલો ખાવો.
તમને દરરોજ ખવડાવતા નહીં યાર, ના પદી પાડી તાણી યાર.
લે હેડો. ખવડાવો. ના ના, તમે ખવડાવો.